જિલ્લા પંચાયત આરોગ્ય શિક્ષણ સિંચાઈ શહેરી વિકાસ અને માર્ગ મકાન વિભાગના કુલ રૂપિયા એકસો દસ કરોડના વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર મારા સાથી ધારાસભ્ય શ્રી લવિંદજી ઠાકોર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધાવ પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર કલેક્ટર શ્રી તુષારભાઈ ભટ્ટ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ આમંત્રિત સર્વ મહાનુભાવ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર બધા બહુ શાંત બેસી ગયા છે આટલા બધા વખત પછી સાંભળવાનું આવ્યું છે કે સાંભળવાનું ને મને બી તમને મળવાનો મોકો મળ્યો છે લવિંગજીભાઈ કાયમ છે કે અમારા ત્યાં આવો તમે ગમે તે કરીને કાર્યક્રમ બનાવો એટલે આજે વિકાસના કાર્યો તો છે જ પણ એની અંદર મેઇન ભાવ તમને બધાને મળવાનો છે ને હમણાં અહીંયાથી અમારા મંત્રી શ્રી કહેતા છે કે નરિંગજીભાઈ કેવા છે એટલે સાચું છે ને તમારું સર્ટિફિકેટ તમારે આપવું પડે કોઈ કરે પણ સામે બેઠા છે એટલે જોઈન કરજો છે એ કરવાય પણ વિસ્તારના કામ માટે હંમેશા એમણે જાગૃતિ બતાવી છે એમની કામ કરાવવાની પદ્ધતિ બહુ સારી છે તમારી પાસે કોઈ પણ વિગત હોય તો એમને તમારે કામ કરાવવા માટે અમે બી તૈયાર છીએ કામ કરવા કે આજે માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ

કોલેજની છે તો એ આપણે કોલેજ પહેલા આપી દઈએ જાગૃતતા એટલી એટલી ને રાખશો તો કદાચ જે પ્રમાણે આયોજન છે અહિયાંથી હમણાં બળવાનસિંહભાઈએ જેમ કીધું કે બજેટ અને બજેટની વ્યવસ્થા જે માન્ય વડાપ્રધાનશ્રીએ જયારે અહિયાંથી એ એટલો મજબૂત પાયો નાખ્યો છે કે આજે પણ દેશભરમાં નાણાકીય વ્યવસ્થાપનમાં ગુજરાત નંબર વન પોઝિશન એટલે નાણા વિકાસ વિકાસ કરવો સાથે સાથે એના માટેની નાણાંની વ્યવસ્થા પણ આપણે જોડે ને જોડે કરી છે એટલે તમે આયોજનબદ્ધ રીતે આપણી પાસે દર વર્ષે પૈસા આવતા હોય દર પૈસે એનું આયોજન કરતા હોય એટલે તમારે કદાચ એક કામ ન થઈ શકે એક જ વર્ષમાં ન થઈ શકે

કે તમારો સંકલ્પ એ મારે સંકલ્પ પૂરો કરવાનો છે એટલે તમે હવે મોટો જેટલો મોટો સંકલ્પ તમે કરો એટલું વ્યવસ્થા અમારે કરવાની ને અમારે દોડવાની તૈયારી છે એટલે ખૂબ સારી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે રીતે વિકાસ અને વિકાસની રાજનીતિથી જે રીતે ગુજરાતને આજે દેશભરમાં ગ્રોથ એન્જિન બનાવ્યું છે અહીંયાથી સોલારની વાત છે સોલાર એટલે સૂર્ય તો કેટલાય વર્ષોથી હશે પણ એનો ઉપયોગ એ ઉપયોગ કેવી રીતે કરી શકાય એના માટે જ્યારે દેશ અને દુનિયામાં આની વાતો થતી હતી ત્યારે માન્ય શ્રીએ અહીંયા આગળ ચારણ કામમાં આ સોલાર પાર્ક બનાવી અને આ સાંતલપુરનું નામ

કે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે જે વિઝનરી લીડર છે કે આજે તો આપણે કામ કરી જ રહ્યા છીએ પણ ભવિષ્યમાં પણ જે આપણે કામ કરી રહ્યા છે જે વિકાસ કરી રહ્યા છે એમાં પાછું ના પડવું પડે એનું આયોજન પણ આજથી કરી રહ્યા પાણી અને પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે આપણે તો પાણી માટે પણ આજે જે વાપરીએ તો વાપરીએ જ છીએ પણ આવતીકાલનો બચાવ આજથી કરવા માટે થઈને પણ માન્ય વડાપ્રધાન શ્રી આયોજન આજથી શરૂ કર્યું છે અને એમણે રેન અંતર્ગત જે વરસાદનું પાણી જ્યાં પડે ત્યાં આગળ એને સંગ્રહ કેવી રીતે થાય અને સંગ્રહ ના થઈ શકે તો જમીનમાં કેવી રીતે ઉતારી શકાય એના માટેનો એમણે આજથી પ્રયત્ન શરૂ કર્યો છે આજે કચ્છ ને કચ્છમાં આપણે બધાને ખબર છે કે કચ્છમાં કોઈ જવાય તૈયાર ના હોય

ઉપયોગ પ્રવાસન તરીકે કરાય આજે તમે જુઓ તો આખી દુનિયા આ કચ્છનું રણ જોવા માટે સફેદ રણ જોવા માટે ત્યાં ઉમટે છે અને એમણે બે હજાર છ માં કીધેલું છે બે હજાર છ માં એમણે કીધેલું કે આ કચ્છનું રણોત્સવ જોવા માટે દેશ અને દુનિયાના લોકો આવશે અને એક જી ટ્વેન્ટી સમિટ આપણે ત્યાં આગળ કચ્છ રણોત્સવમાં કરી આખું દુનિયા ત્યાં જ એટલે વિઝનરી લીડર આપણે હર હંમેશ બોલતા રહીએ છે કે ભાઈ આજે ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ એકદમ વરસાદ થવો એકદમ ગરમી થઈ જવી આ બધામાંથી બહાર નીકળવાનું શું છે તો એના માટે પણ આથી પ્રયત્ન એમણે કર્યો છે અને એક પેડ માકે નામ એટલે ગ્રીન કવર જેટલું આપણે વધારી શકીએ એના માટેનો આપણો પ્રયત્ન હોવો જોઈએ અને એના માટે આપણે બધાએ પ્રયત્ન કરવા માટે એમણે આપણી સંવેદના આપણે જેના માટે આ માન હોય આપણી માતા માટે દરેક ગૌરવ હોય આપણી માતા માટે તો એની સાથે જોડી એક પેડ એટલે દરેક જણ પોતાની રીતે એક જાણ તો ઉછેરે ઉછેરે ઉછેર રહે તો આજે ગ્રીન કવર પણ વધતું જઈ રહ્યું છે તો દરેકે દરેક આજની સમસ્યા આજે સ્વચ્છતાનું જેટલો એમનો આગ્રહ દુરાગ્રહ હોય છે એની સાથે સાથે આજે ચીપ બનાવવા માટે પણ એમનો એટલો જ આગ્રહ હોય છે કે એ ઇન્ડસ્ટ્રીઝ આપણા ત્યાં દેશમાં કેવી રીતે આવે એના માટેનો પ્રયત્ન છે એટલે નાની વસ્તુ અને મોટી વસ્તુ બંને સાથે લઈ અને આજે દેશ આગળ વધી રહ્યો છે અને એ દેશમાં સૌથી મોટું યોગદાન વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી લીડ લઈને આગળ વધી રહ્યું છે ત્યારે આપ સૌ પણ સાથે સાથે એની અંદર આગળ વધો બહુ સારી વ્યવસ્થા જો કહીએ તો આજે અહીંયા સ્વાસ્થ્ય માટેની પણ તે ચાલુ કરી રહ્યા છે આપણે આપણે આરોગ્ય આરોગ્ય હોસ્પિટલ અને કેન્દ્રો ચાલુ કરી રહ્યા છે નવા તો એની પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે યોગ થી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા કરી છે આપણને સૌથી પહેલા તો આપણે જાતે બોલતા હોય આપણી સંસ્કૃતિ બોલે છે કે આપણી સંસ્કૃતિ કે છે કે સૌથી પહેલું તે જાતે નર્યા એટલે આપણે જીવતા હશું તો બધું થશે તો એના માટે તમે આપની ભાગ જિંદગીમાં યોગા કરી શકો તો એનાથી ઉત્તમ કઈ નહીં રોગ ના થાય એ પહેલા માં પહેલું આપણે કરવાનું પણ ધારો કે આટલી દોડભાગ વાળી જિંદગીમાં યોગ યોગ નથી કરી શકતા તો પણ માન્ય વડાપ્રધાન શ્રી આયુષ્યમાન કાર્ડ આપ્યું છે

જ્યારે મા બાપની ની ઉંમર થતી હોય મધ્યમ વર્ગ હોય પૈસા વધારે ઓછા હોઈ શકે દરેક જણ પાસે પણ જ્યારે ઉંમર થતી હોય ત્યારે મા બાપને પણ એવું થાય કે ભાઈ મારે હવે દવા નથી કરાવી ચાલશે ક્યાં ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચો કરાવી દઉં તો આ છોકરો આખી જિંદગી દેવામાં આવી જાય એટલે દરેક મા બાપની આવી ઈચ્છા હોય પણ હવે માન્ય વડાપ્રધાનશ્રીએ એમાં આવકની મર્યાદા કાઢી નાખીને દરેક જણ 70 વર્ષની ઉપરના દરેક જણ માટે આ આયુષ્યમાન કાર્ડ કાઢી દીધું છે દરેક જણ માટે આયુષ્માન કાર્ડ કાઢી એટલે કોઈને ટેન્શન જ નહીં માતા પિતાની સેવા કરવા માટે કોઈને ટેન્શન નહીં રોડ જે પણ કામ કરીએ આપણે બજેટ વધતું જાય છે બજેટમાં આપણે કામો એ વિકાસના એટલા કરતા રહીએ છીએ પણ તમે જે પણ કામ કરાવો એ બધા જ કામ ક્વોલિટી ઉપર આપણે બહાર રાખીને કરાવશો તો પછી ચોમાસામાં આપણને જે પ્રમાણે બૂમો પડે છે એ બૂમો ઓછી પડશે અને આપણે આપ્યા છે આપણે વ્યવસ્થા આપી છે તો વ્યવસ્થા આપી છે તો એ વ્યવસ્થા સુનિશ્ચિત કરવી પડે કે એ વ્યવસ્થા હર હંમેશ એઝ ઇટ ઇઝ રે એના માટેનો પ્રયત્ન કરવો હવે તમારે પંખા ના હોય તો હવે આપણને નથી ચાલતું ભલે ગમે તેટલા ઉનાળામાં આપણે ઝાડ નીચે આરામથી બેઠા પણ જો અત્યારે લાઈટ જાય તો બહુ માં બહુ તો અડધો કલાક સુધી રાહ જોવાય પછી તો અડધો કલાક પછી છે ગાંધીનગર સુધી ફોન આવે કે ભાઈ કઈક લાઈટ ગઈ છે કારણ કે વ્યવસ્થા આપી છે આપણે હવે વ્યવસ્થા આપણે ઉપયોગ કરવાનો શરૂ કર્યા પછી એમાં તમારે બાંધછોડ ન કરી શકાય એટલે આપણે વિકાસ અને વિકાસના કામોમાં જે રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારત અને વિકસિત ભારતનો તેમનો જે સંકલ્પ છે એ વિકસિત ભારતના સંકલ્પ માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને આગળ વધીશું આપણે સૌ આવો આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ અભ્યર્થના સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માત્ર જય જય ગણેશ